વાલા ભક્તો, સ્વામીજીની પુણ્યતિથિ અષાઢ વદ બીજ તારીખ 23/7/2024ના રોજ આવી રહી છે. સ્વામીજીની આ 36મી પુણ્યતિથિ છે. સ્વામીજી આ માંડલ ગામની અંદર 35 વર્ષ રહી એમને પોતાની કર્મભૂમિ બનાવી. માંડલને અને માંડલ ફરતા ગામડાની અંદર સ્વામીજી ભક્તો સાથે રાખી અને નેત્રયજ્ઞ, દંતયજ્ઞ વત્તા ભજન, રામધૂન, સંતોનો આગમન એ બધું અહીંયા સંત સંમેલનો પણ કર્યા. તો સ્વામીજી અષાઢ વદ બીજ 2088ની સાલમાં, 1988ની સાલમાં સ્વામીજીએ દેહવિલન સાકેતવાસી થયા. એ પછી ટ્રસ્ટ રચાણું અને ટ્રસ્ટે આજે માંડલની અંદર સારામાં સારું કામ થઈ રહ્યું છે. ટ્રસ્ટમાં વૃદ્ધાશ્રમ પણ ચાલે છે, ટ્રસ્ટની અંદર ગૌશાળા પણ છે, ટ્રસ્ટની અંદર આર્થિક જરૂરિયાતવાળા દર્દીઓને પણ સેવા કરે છે. તો આ સહકાર માંડલ અને માંડલના ફરતા દાતાશ્રીઓનો ખૂબ ખૂબ સંસ્થા આભાર માને છે. આ સંસ્થાની અંદર દાતાઓએ જે દાન આપ્યું એ દાનનો સદુપયોગ સંસ્થા કરી રહી છે અને સંસ્થાએ જે દાન આવે છે જે વિભાગમાં એ દાનની અંદર એનો ઉપયોગ કરી સારામાં સારું કાર્ય કરી રહ્યું છે. માંડલ અને માંડલના આજુબાજુના ભક્તો, જે સ્વામીજીના ડાબો અને જમણો કહેવાતા એવા ભક્તો, માંડલ જમણો હાથ હતો, ફરતું ગામડું ડાબો હાથ હતો, એ પ્રમાણે સ્વામીજીએ બધાને સાથે રાખી સત્કાર્ય કરાવ્યા અને એનું ફળ અત્યારે સ્વામીજી આખા માંડલને અને માંડલને ફરતા ગામડાઓને આપી રહ્યા છે. અને દાતાઓનો તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સતત તમારો પ્રવાહ આ સંસ્થા ઉપર ચાલુ રહે એવી સ્વામીજીને પ્રાર્થના કરીએ છીએ. જય સિયારામ. બીજું, સ્વામીજીની તિથિ અષાઢ વદ બીજના દિવસે 23 તારીખને મંગળવારે આવી રહી છે. તો આપ સર્વ ભક્તોને આ તિથિની અંદર ઘણો ઘણો લાભ લે અને આવનાર સંતો પણ અહીંયા સત્સંગ કરાવશે. એમાં આત્માનંદજી બોટાદવાળા, જાનકીદાસજી બાપુ કમિજલાવાળા, રાજેન્દ્ર શાસ્ત્રી વિરંગામવાળા, એ ત્રણ સંતો અહીંયા પધારી સત્સંગનો લાભ આપશે અને ભોજન પ્રસાદ વધુમાં વધુ લે. જેટલો પ્રસાદ વધુ લેશે એટલા સ્વામીજી આનંદમાં રહેશે. ગામ અને ગામડાના ભક્તોને નમ્ર નિવેદન, આ તારીખ ભૂલાય નહીં. સ્વામીજીની તિથિ છે, આપણા બાપાની તિથિ છે, એવી રીતે ઉજવીએ. જય સિયારામ.